આજે આપણે સતગુરૂ, સદગુરુ અને શઠગરૂ વિશે વાત કરીશું. આપણે શાસ્ત્રોમાં ગુરુનું મહત્ત્વ ઘણું બધું છે. એટલે જ કોઈએ કહ્યું છે, સંતે કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડા કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદિયો બતાય. આ ગુરુના માધ્યમથી આપણને આત્મા પરમાત્માની ઓળખાણ થાય છે અને આ ગુરુના માધ્યમથી જ આપણે પરમાત્માને ઓળખીએ છીએ. તે જ ગુરુનો અર્થ થાય છે, ગુરુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. આપણા જીવનમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવવાનું જે કામ કરે તે આપણા માટે ગુરુ છે. બીજો અર્થ થાય છે ગુરુ એટલે ગુરુ એટલે મહાન એક શ્રેષ્ઠ. સમાજમાં ગુરુનું માન એક મહાન વ્યક્તિ તરીકે સ્થાન આપવામાં પ્રાપ્ત થાય છે, જેના જીવનમાં એક આદર્શ બનાવી આખો સમાજ પોતાનું જીવન જીવતો હોય છે. ભગવદ્ ગીતામાં ત્રીજા અધ્યાય 21મા શ્લોકમાં કહ્યું છે, શ્રેષ્ઠ પુરુષો જે જે આચરણ કરે છે તે તે કર્મ જોઈને બીજા સામાન્ય મનુષ્યો તેવા કર્મ આચરણ કરે છે. તે શ્રેષ્ઠ પુરુષો જેને પ્રમાણભૂત કહે છે તે અનુસાર બધા લોકો તેનું વર્તન કરે છે. ભગવાને ગુરુનું મહત્ત્વ દર્શાવ્યું છે. શ્લોકમાં ભગવાને સ્પષ્ટ સમાજમાં શ્રેષ્ઠ પુરુષોનું ગુરુને હંમેશા પોતાના વ્યવહારુ સમજીને પગલું ભરવા જોઈએ, કારણ કે સમાજમાં અન્ય લોકોની આ પુરુષોને પોતાના જીવનનો આદર્શ માનતા હોય છે. હવે પહેલાં આપણે સતગુરુનો અર્થ સમજીએ. સત એટલે કે જે સનાતન, અવિનાશી, પરમેનન્ટ છે. ગીતાના બીજા અધ્યાયમાં 21મા શ્લોકમાં ભગવાને કહ્યું છે, હે પાર્થ, આત્મા અવિનાશી છે, નિત્ય અજંપા છે ને અવિનાશી છે. તેથી સતનો અર્થ થાય છે આત્મા. આમ સતગુરુ એટલે આત્માને જાણનારો આત્મજ્ઞાની પુરુષ. એટલે જે ગુરુ આત્મા અને પ્રકૃતિનો ભેદ સમજાવે, જીવમાંથી શિવ અને આત્મામાંથી પરમાત્મા બનાવવાની ચાવી બતાવે તે સતગુરુ. ને ગુલાબજાંબુ બનાવતું જેને આવડતું હોય તે વ્યક્તિ બીજા ગુલાબજાંબુ બનાવવા શીખવાડી શકે. તેવી જ રીતે આત્મજ્ઞાન જેને જાણ્યું તે બીજાને આત્મજ્ઞાન આપી શકે. પણ સમાજમાં ભગવાન ગીતામાં ભગવાને અર્જુનને કહ્યું છે, સતગુરુ બની જાય. આજે સમાજમાં ઘણા ધાર્મિક માણસો એવી માન્યતા છે કે આત્મજ્ઞાન થાય એટલે અંદર પ્રકાશ થાય, સમાધિ લાગી જાય, વીજળીના ચમકારા થાય, શંખનાદ વાગે. આ ખુદ ભગવાન ગીતા ઉપર ચોકડી મારે છે.
કેટલી મોટી વાત કહી દીધી ભગવાને. અર્જુને આત્મજ્ઞાન આપ્યા પછી અર્જુનને આમાંનું કશું જ થયું નથી. આત્મજ્ઞાન એક પ્રકાશ આત્માનું સૂક્ષ્મ વિજ્ઞાન છે, જે માત્ર જણાવવાથી મનુષ્યના જન્મ મરણના ચક્કરમાંથી છૂટી શકે છે. અને આત્મજ્ઞાન એ વિજ્ઞાનમાં ભગવાન ગીતા દ્વારા અર્જુનને આપ્યું છે. અને છેલ્લે તો તેને કર્મ બંધન થશે નહીં. આવા ભગવદ્ ગીતામાં ગૂઢ વિજ્ઞાનમાં પુસ્તકમાં સરળ માધ્યમથી ભાષામાં આપણે પહોંચી નમ્ર પ્રયાસ કર્યો છે. સદગુરુને ઓળખવા કઈ રીતે અંદરથી પરિણિત હોય છે. કેવી જ રીતે બીજા અધ્યાયમાં 56મા 57મા શ્લોકમાં કહ્યું છે કે હે અર્જુન, જે દુઃખ મળતા દુઃખી થતો નથી, સુખ માટે જેની સ્પૃહા લાલસા નથી, જેના મોહ, ભય, ક્રોધ નાશ પામ્યા છે, જે માણસ બધી આસક્તિ દૂર થઈ ગઈ છે, તે સારું મળતા હરખાતો નથી, ખરાબ મળતા કોઈ દ્વેષ કરતો નથી, તે પુરુષ ત્રિપજ્ઞ પુરુષ છે, આત્મજ્ઞાની છે. હવે સદગુરુ સઠગુરુ. સદગુરુનો અર્થ છે સદ એટલે સારું. જે ગુરુ શાસ્ત્રો સંસ્કાર શાસ્ત્ર વિરુદ્ધ કર્મો છોડાવવાનો ઉપદેશ આપે, શાસ્ત્રમાં અનુકૂળ કર્મો જેવા દાન, તપ, યજ્ઞ, મંત્ર જાપ, ધાર્મિક ક્રિયાકાંડ, વિષય કર્મો કરવાની પ્રેરણા આપે. સદગુરુ ટૂંકમાં જે ગુરુ પોતાનો શિષ્ય અશુભમાંથી શુભમાં લઈ જાય, પાપ છોડાવી પુણ્ય તરફ લઈ જાય, તેને સદગુરુ કહી શકાય. અને સંસ્કારી અને બ્રહ્મચારી ભણેલ હોય, અભણ વૃદ્ધ હોય, યુવાન સ્ત્રી પુરુષ દાઢી મૂછો હોય, ભગવા કપડાં પહેરેલા હોય, પેન્ટ શર્ટ પહેર્યા હોય, એનો વાંધો નથી. દાખલા તરીકે એક બાળક ચોરી કરે છે, માને ખબર પડે છે કે બાળક ચોરી કરી એ પાપ છે, એવા સંસ્કાર આપે તો સત્ય, અહિંસા, દાન, તપ જેવા સંસ્કારનું સિંચન કરે તો મા બાળક માટે સદગુરુ છે. કોઈ શિક્ષક શાળા બાળકો સારા સંસ્કારો આપે તો શિક્ષક પણ બાળક માટે સદગુરુ છે. હવે છેલ્લે સઠગુરુની વાત કરી. સમાજમાં કેટલા સદગુરુ અને સતગુરુ વ્યાખ્યા આવતા નથી, છતાં ધર્મનો બુરખો પહેરી પોતાની વેપારની હાડલી ચલાવે છે. બધા સઠગુરુ છે, તેમનો કોઈ વાંક નથી, કારણ કે મહાભારતના છેલ્લા પર્વમાં કલિયુગના લક્ષણ દર્શાવ્યા છે. કલિયુગમાં કહ્યું છે, પાખંડી પૂજાશે, ધર્મીના ઘેર ધાડ પડશે. તેવી બિચારા કરે પણ શું? સાચું જ્ઞાન નથી આવા ગુરુઓને. અને વાણી અને વર્તન, આભ અને જમીનમાં ફરક હોય તો ભગવાન ગીતામાં 16મા અધ્યાય અને 10મા અધ્યાય અને 16મા સુધી શ્લોકમાં ઢોંગી ગુરુના લક્ષણ બતાવ્યા છે. હે અર્જુન, ક્યારે પૂરી ન થાય એવી કામનાઓ સેવન કરે છે. અભિમાની, છકી ગયેલા, અજ્ઞાન દુરાગ્રહી રહે. સંસારથી બીજાને પીડા આપે છે. પાર વગરની ચિંતાઓ કરે છે. વિષય ભોગ સર્વસ્વ માની ડૂબી જાય છે. કાયમ કામ ભોગમાં મગ્ન રહે છે. વિષય ભોગ અનીતિનું ધન ભેગું કરે છે. તે માને છે કે આટલું ધન તો મારી પાસે છે, હજુ વધુ ધન ભેગું કરીશ. આ શત્રુને માર્યો, હવે બીજાઓને મારીશ. હું શક્તિશાળી છું, હું ભગવાન છું, હું બળવાન છું, હું ધનવાન છું, હું કુળવાન છું, દુનિયામાં બીજું છે કોણ? આ બધી ઈચ્છાઓના લીધે તેનું ચિત્ત ભટક્યા કરે છે ને મોહજાળમાં અટકાયેલા વિષયમાં ભોગ રચ્યા પચ્યા રહે છે. આ મનુષ્યનો ભયંકર નરકમાં નરક છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.